ખુલ્લા બોરવેલને બંધ કરવાની અપીલને જબરદસ્ત અસર જોવા મળી રહી છે. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાની અપીલની સકારાત્મક અસર જોવા મળી. નર્મદા જિલ્લામાં શિક્ષકે Borwell બંધ કરવાની કામગીરી શરૂ કરી. ખુલ્લા બોરવેલને શોધી બંધ કરવાની કામગીરીમાં શિક્ષક લાગ્યા છે. દ્વારકાના કલ્યાણપુરમાં ઘટના બની હતી, જેમાં એક બાળકી 30 ફૂટ ઊંડા બોરવેલમાં ખાબકી હતી રમતા રમતા અને તેને બચાવી તો લેવાઈ, પરંતુ હોસ્પિટલમાં જતા પહેલા જ તેનું મૃત્યુ થયું હતું. એ ઘટનાને જોતા જ શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ અપીલ કરી અને તેની સકારાત્મક અસર પણ જોવા મળી રહી છે. ખુલ્લા બોરવેલને શોધીને બંધ કરવાની કામગીરીમાં શિક્ષક લાગ્યા. જ્યાં પણ Borwell ખુલ્લા હશે ત્યાં ત્યાં શિક્ષક જઈને કામગીરી કરી રહ્યા છે. તો શિક્ષક મિહિરકુમાર દરજી અમારી સાથે જોડાઈ ગયા છે. મિહિરભાઈ, ખુલ્લા બોરવેલને બંધ કરવાની જે અપીલ શિક્ષણ રાજ્યમંત્રીએ કરી હતી તેને જે આપે ધ્યાને લીધી અને તેને અનુસરી પણ રહ્યા છો, શું પ્રતિક્રિયા આપની?
હાજી, એટલે અમે માનનીય શ્રી શિક્ષણ મંત્રી સાહેબશ્રીનો સંદેશ સોશિયલ મીડિયાના માધ્યમથી અમને મળ્યો, એટલે પછી અમે પ્રાથમિક ધોરણે જે આજુબાજુ તપાસ કરતા બે એક Borwell અમને એવા ખુલ્લા એવા પરિસ્થિતિમાં જણાયા કે જે આજુબાજુ થોડું એક હતું ને અંશતઃ ખુલ્લા જ હતા. એટલે એને અમે અત્યારે પ્રાથમિક ધોરણે હાલ પથ્થર મૂકીને એના ઉપર જે કોથળી વીંટીને એ બધું કરીને ફિટ કર્યા છે અને હવે આગામી 3-4 દિવસમાં એને વ્યવસ્થિત પાકા પાયે ઢાંકણ બાંકણ લગાવી નટ બોલ્ટ સાથે એનું ફિટિંગ પણ કરી દઈશું, એવું આયોજન છે.
મિહિરભાઈ, આપ તો શિક્ષક છો, ભવિષ્યનું ઘડતર આપના હાથમાં છે અને સાથે સાથે સમાજ કલ્યાણના કામ પણ આપ કરી રહ્યા છો. અન્ય શિક્ષકોને આપ કેવા પ્રકારનો સંદેશ આપવા માંગો છો?
હાજી, નહીં, હવે એ તો હવે બાળકોનું કામ તો છે જ એ તો, પણ આ એક માનવતાનું કામ પણ છે કે જે ગુરુજનના નાતે કરવું રહ્યું, એટલા માટે અમે જોઈને અને માનનીય શ્રી શિક્ષણ મંત્રી સાહેબનો સંદેશ હતો એટલે અમે એ સંદેશને અપનાવીને અમારાથી જે થયું એ અમે કર્યું.
મિહિરભાઈ, ખરેખર આપ જે કામ કરી રહ્યા છો બિરદાવવા લાયક છે. અભિનંદન આપને અને આભાર અમારી સાથે વાતચીત માટે. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાની અપીલની સકારાત્મક અસર જોવા મળી છે. મિહિરભાઈ આગળ આવ્યા છે, તેઓ શિક્ષક છે અને સાથે જ તેમણે આ રીતે Borwell બંધ કરવાની કામગીરી હાથ ધરી છે. જ્યાં જ્યાં Borwell દેખાશે ત્યાં તેઓ બંધ કરવાની કામગીરીમાં જોડાયા છે.